બારડોલી લોકસભાના સાંસદ ભાજપના પ્રભુ વસાવા માંગરોળ તાલુકાની મુલાકાતે પહોંચ્યા. સુરત માંગરોળના વેરાકુઈ ગામે ભાજપના સાંસદ સભ્ય પ્રભુભાઈ વસાવા અને માંગરોળ તાલુકાના એમએલએ ગણપત વસાવા પધારતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્રેવીસ બારડોલી લોકસભા ભાજપના સાંસદ પ્રભુ વસાવા માંગરોળના મોસાલી, ડુંગરી, વેરાકુઈ, લવેટ, બોરિયા, ઝંખવાવ ગામના ગ્રામજનો સાથે મુલાકાત મિટિંગનું આયોજન કરી મુલાકાત કરતા ગ્રામજનો સહિત આસપાસના ગામમાંથી પધારેલ ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સાંસદ પ્રભુ વસાવાના કાર્યક્રમ દરમિયાન પધારેલ મહેમાનોને પુષ્પગુચ્છ સાથે માનભેર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના બારડોલી લોકસભાના સાંસદ સભ્ય સહિત માંગરોળના તાલુકાના એમએલએ કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહાર કર્યા હતા અને વિકાસલક્ષી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી લોકોને આપવામાં આવી. વધુમાં સાંસદ પ્રભુ વસાવાએ જણાવ્યું હતું કે આ કોઈ લોકસભા પાર્ટી કે સાંસદ તરીકે તેમની ચૂંટણી નથી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચૂંટણી છે. દેશને આગળ લાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જરૂર છે, તેની પ્રભુ વસાવાને મત આપી અપાવી વિજેતા બનાવવા આહવાન કરાયું હતું. આજના કાર્યક્રમ દરમિયાન જિલ્લા મહામંત્રી રાજેશ પટેલ, વિધાનસભાના સંયોજક જિલ્લા પૂર્વ મહામંત્રી દીપક વસાવા, માંગરોળ વિધાનસભા પ્રભારી મહિલા આગેવાન સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર રશ્મિતાબેન, વિધાનસભાના સંયોજક જિલ્લા મંત્રી કેયુરસિંહ, માંગરોળના પ્રમુખ જયેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ મનહર વસાવા સહિત અન્ય હોદ્દેદારો અને આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસ બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેની ફરીવારની પસંદગી બાદ કુકરમુંડા તાલુકાથી શરૂ કરીને મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને સામાજિક આગેવાનોને મળવાના કાર્યક્રમ કરતા કરતા આજે માંગરોળ વિધાનસભાના આ વેરાકુઈ ગામે મેં કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી છે અને આ વખતે ફરીથી જે ભારતીય જનતા પાર્ટીમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની વિકાસની પાઇપલાઇન થકી જે પ્રજા કલ્યાણકારી યોજના અને વિકાસના કામો જે નીચે સુધી જોવા મળે છે, ત્યારે આ ધ્યાનમાં રાખીને ફરીથી દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે મને પણ સારામાં સારી લીડથી લોકોએ જીતાડીને મોકલવા માટેનો સંકલ્પ કર્યો છે અને ખૂબ આવકાર અને ઉત્સાહ મળી રહ્યો છે અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. કાર્યકર્તા એ જ પાર્ટીના ખરા ચાલક બળ છે અને કાર્યકર્તાઓ જે સંકલ્પ કરે છે એ આપણે કરીને બતાવે છે.